8 જુલાઈના રોજ જમ્મુ અને કાશ્મીરના કઠુઆમાં આતંકવાદી હુમલામાં એક જુનિયર કમિશનર ઓફિસર સહિત પાંચ જવાનો શહીદ થયા. હુમલામાં આતંકવાદીઓને મદદ કરનાર બે ઓવર ગ્રાઉન્ડ વર્કર્સની આજે ધરપકડ કરવામાં આવી. ઓજીડબ્લ્યુ આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદ સાથે સંકળાયેલા હતા અને આતંકવાદીઓને ખાવા પીવાની વસ્તુઓ તેમજ વાઈફાઈ ઉપલબ્ધ કરાવતા કે જેથી આતંકવાદીઓ સરહદ પર બેઠેલા તેમના હેન્ડલરથી વાતચીત કરી શકે. આ વિસ્તારોના સ્થાનિક લોકો આતંકવાદીઓને મદદ કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ લિયાકત અને રાજ તરીકે થઈ છે. 8 જુલાઈથી પોલીસે આતંકવાદીઓને શોધવા માટે 100 લોકોની પૂછપરછ કરી હતી. આ પૂછપરછને આધારે ઓજીડબ્લ્યુ વર્કર્સને શોધી કાઢવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.